જય શ્રી રામ, જય મોગલમાં, જય સોમનાથ ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજા માં તો છો? તો નવા બ્લોગમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારના વાગ્યા છે 8 વાગી ગયા છે. તો અત્યારે છે આપણે ઘરે. અત્યારે જવાનું છે આપણે ગામમાં, એટલે ગાયત્રી પરિવારની, એટલે ઓલો કહેવાય કે કળશ યાત્રા છે, એટલે જવાનું છે આપણે. કદાચ ડીજે પણ હશે તો આપણે મોજ કરશું. તો હાલો જઈએ આપણે ગામમાં.
2 મિનિટ ખમી જા. 2 મિનિટ ખમી જા.
માત કી જય, સદગુરુ દેવ કી જય. ઉપર અહીંયા ઉપસ્થિત થયા છે. જ્યોતિ કળશ યાત્રાનું આપ સર્વે સરસ મજાનું સ્વાગત કર્યું છે. આપણે જ્યોતિ કળશની સામે આપણે ભાઈઓ અને બહેનો, ભાઈઓ આ
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
વિશ્વોમ યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ સ્તુવન્તિ દિવ્યેસ્તવે વેદે સાંગ દેવાય તસ્મૈ નમઃ. કપૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગે.
કમર સીધી કરી, આંખો બંધ કરી મારી સાથે એક વખત ગાયત્રી મહામંત્ર બોલીશું. સૌ બહેનો, મારી સાથે પધારેલા મારા પરિજનો, અને 15 વર્ષ પૂરા થયા એ વખતે બ્રહ્મ મુહૂર્તમાં સવારે એ ત્યાં પૂજા કરવા ગયા તો એક જ્યોતિનું અવતરણ થયું. એ જ્યોતિનું અવતરણ અને એને સ્થાન દીપકમાં લીધું અને આખી રૂમમાં પ્રકાશ ફેલાઈ ગયો. એટલે 15 વર્ષના હતા, થોડો ડર પણ લાગ્યો કે એકદમ આવું શું થયું. પણ પાછા વળીને જોયું તો એ જ્યોતિમાંથી એક જ્યોતિ પુરુષ ઊભા હતા. કદાચ તમને આ ફોટામાં આ બાજુ ડાબી બાજુએ એક જે પુરુષનો જે સીન છે એ જ્યોતિ પુરુષ ઊભા થયેલા અને એ હતા સ્વામી સર્વેશાનંદજી, જે ઋષિ સત્તા હતી હિમાલય.
તમારું જીવન તો સુધરશે, તમારું કુટુંબનું પણ જીવન સુધરશે, એની માટેની એક સારી તક છે.
કેટલા ખાઓ છો એ તમારે કહો, છોડવો ના છોડવો તમારે.
પૂછો તો ખરો, હું વાંધો એમાં.
જો એક ભાઈ આ છે, બે છે, ત્રણ છે. આ બધાની હિંમતને દાદ આપો. આગળ જ બધાને વચ્ચે ઊંચું કરે છે કે અમે નશો કરીએ છીએ. હવે એમને વિનંતી કરીએ કે છોડી દે તો ઉત્તમ છે. કોઈ છોડવા તૈયાર? ખૂબ ખૂબ ખરાબ છે પેલા. અને છેલ્લી ક્વોલિટીની તમાકુ તમારા પાસે આવે છે. અસલ તમાકુ તો ફોરેન જતી રહે છે અને જંતુનાશક દવાઓ બનાવવામાં વપરાઈ જાય છે. જે કચરો વધે છે ખાવામાં આવે છે. હે, અમારા આણંદમાં બહુ તમાકુ થાય છે. એ સોનેરી પાંદડાઓનો પ્રદેશ છે. પણ અમે પૂછ્યું એક વખતે ભાઈને કે ભાઈ, તમારા ખેતરમાં ક્યાંય વાળ દેખાતી નથી? કે અમારે જરૂર નથી, અમારે કોઈ ઢોર અંદર પેસી ન જાય. પણ માનવના ઢોરથી વિચારવું પડે કે માનવરૂપી ઢોર ઘૂસી ગયું તો ઉપાધિ. એટલે તમાકુ કોઈ ઢોર પણ ખાતું, વિચાર કરો. અને ઝેર છે, આ મોઢામાં એટલું બધું ઝેર છે પેલા કે તમે દાણા મોઢામાં મૂકી રાખો ને, અને એ દાણા સવારે આખી રાત મૂકી રાખો ને સવારે થૂકી દો ને, અને એ જો કોઈ પક્ષી ચણી જાય તે પક્ષી તરત જ મરી જાય. એટલું ઝેર મોઢામાં છે. તમે તમારું કેન્સર કરે કરે ને કરે. અને તમારે જો માકું ખાવાવાળા, માવા ખાવાવાળાની દશા જોઈએ, આ જડબા કાઢી નાખે એમનો. એટલે વિચાર, 10 વર્ષની છોકરી એના બાપને કહી દીધું કે તમારે મારે કોઈ સંબંધ નહીં, દારૂ પીશો તો. 2 અઠવાડિયે ત્યાં બાપને દીકરી વધારે વાલી હોય દીકરા કરતા. તો બે બોલાવા જાય તો પેલી દીકરી તરત ઘરમાં જ બહાર નીકળી જાય, બાપા ઘરમાં આવે એટલે બહાર નીકળી જાય. 2-3 અઠવાડિયે થયા બોલાય નહીં, પેલો ના રહી શક્યો. પછી એને કહ્યું બેટા હવે નહીં પીવું બસ. અને દીકરીને એ પછી એ દીકરીના ખોળામાં બેસીને બાપને લાડ કરાય અને બાપે કાયમ માટે દારૂ છોડી દીધો. 10 વર્ષની દીકરીએ પોતાના બાપનો દારૂ છોડાવ્યો. મિત્રો, એક ભાઈને કેટલા ખાવ છો? કે 5 રોજના ખાવ છું. કેટલા રૂપિયા થયા? 100 રૂપિયા થયા. મેં કહ્યું જ્યારથી તમે ખાવાના ચાલુ
ફાઇનલી રથયાત્રામાં લઈ ગયા છે, મજા આવી ગઈ છે. કાના વ્યા હતા, હાંજ પડી ગઈ છે. તો રથયાત્રાનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ વ્લોગમાં, તબ તક બાય. તો બધાને જય શ્રી રામ, જય મોગલમાં, બાય.